નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વિદેશી દારૂની હેરાફેરીમાં વોન્ટેડ આરોપીને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ પરથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ પર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે વિકાસ ઉર્ફે ગદી સોલંકી ખેડા જિલ્લાના ચકલાસી પોલીસ મથકના વિસ્તારમાં હોવાની જાણકારી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ પરથી વિદેશી દારૂના ગુનામાં ઇસમ સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતા ફરતા વિકાસ ઉર્ફે ગદી સોલંકીને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિકાસ ઉર્ફે ગદી સોલંકી સામે કાયદેસરની કાર્યવાહી કરી ચકલાસી પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.